નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. મુંબઈના ભાયંદરમાં ડોક્ટર અશ્વિનભાઈ ગોર દ્વારા જન્માષ્ટમી નિમિત્તે નંદોત્સવ અને લાલના પારણા કાર્યક્રમ. સાબરકાંઠાના ઈડર તાલુકામાં આવેલ દાવડ ગામના મૂળ રહીશ એવા હાલ મુંબઈ ભાઈંદર ખાતે રહેતા ડોક્ટર શ્રી અશ્વિનભાઈ ગોરને દ્વારા જન્માષ્ટમી નિમિત્તેના નંદોત્સવ અને લાલાના પારણાનો કાર્યક્રમ જાયકા બેન્ટેક, ભાયંદર, મુંબઈ ખાતે આયોજન કરવામાં આવ્યું. ડોક્ટર અશ્વિનભાઈ ગોર સાબરકાંઠાના તેમજ સમાજના ગૌરવ રૂપ છે. તેમણે અત્યાર સુધી ઘણી સંસ્થાઓ દ્વારા એવોર્ડ પ્રાપ્ત થયા છે. તો ચાલો તેમના દ્વારા આવેલ કાર્યક્રમની ઝલક જોઈએ. રિપોર્ટર હર્ષદભાઈ જોશી, મુંબઈ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.